આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
Palanpur કચેરી બહાર લવ જેહાદના મુદ્દે હિન્દુ સંગઠનો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. લવ જેહાદનો કાયદો લાગુ કરો, લાગુ કરોના નારાથી મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનોના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા સહિતના રાજ્યભરમાં વધતા જતા લવ જેહાદના બનાવોમાં વધારો થતાં હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે બનાસકાંઠા જિલ્લાના વિવિધ સંગઠનોના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં પાલનપુર કચેરી ખાતે ઉપસ્થિત રહીને લવ જિહાદના મુદ્દે સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમાં લવ જિહાદનો કાયદો લાગુ કરવાની માંગ સાથે નારા કરવામાં આવ્યા હતા. તદુપરાંત હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓએ કલેક્ટર કચેરીના ગાર્ડનમાં સોશિયલ ડિસ્ટન્સિંગના સાથે રામધૂન બોલાવી હતી. તે ઉપરાંત હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓએ લવ જિહાદના વધતા જતા બનાવોને લઈને આ બાબતે હવે કડક બનવું પડશે તેવી ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી. ત્યારબાદ હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવીને આ બાબતે કાર્યવાહી કરવા માંગ પણ કરી હતી.
નેવુંનું પાલનપુર ના બનાવવું હોય તો ચોવીસ કલાકમાં દીકરી, અઠવાડિયું નહીં. નહીતર પાલનપુરનો ઇતિહાસ છે, શું કરી શકીએ છીએ? ઓગણીસો નેવ્યાસી નેવુંમાં રાકેશને અમારા શું કરતા હતા એ ખબર છે. આ સુવરોને ઓકાત બતાવી દેશું, કારણ કે ગઈકાલે પણ પરખડીના અંદર પણ એક દીકરી ગઈ છે અને બ્રાહ્મણની પણ દીકરી ગઈ છે. અઠવાડિયાથી ગોતીએ છીએ. ચેલેન્જ છે ચોવીસ કલાકની, નહીં સહન શક્તિ થાય. અઠવાડિયું નહીં, ચોવીસ કલાક, નહીતર ઓગણીસો નેવ્યાસીનું પાલનપુર. જય શ્રી રામ.
વારંવાર પાલનપુરમાં આ લવ જેહાદના પ્રશ્નો બની રહ્યા છે. હવે આખી આખા ભારતમાં બનતા હતા, હવે એના છેડે છે આપણે પાલનપુરમાં બી આ પ્રશ્નો બની રહ્યા છે. અગાઉ જે રાજસ્થાનના દરજીની છોકરી આ લોકો ભગાડીને લઈ ગયા, એના પછી આપણે કોઈ સરકારે કોઈ સ્ટેપ ના લીધું, એના કારણે આ લોકો વધુ એમને પ્રોત્સાહન મળ્યું છે. આના પાછળ પોલીસને બી અમે અમે આજે ચેલેન્જ કરીએ છીએ કે જો આ અમને ટૂંક સમયમાં અમારી અઠવાડિયામાં છોકરી અમારી નહીં મળે તો આનો પ્રત્યાઘાત પાલનપુરમાં બહુ મોટો પડશે. હું પાલનપુરના એક પ્રતિનિધિ તરીકે પણ હું એક કહું છું કે અમે સરકારમાં બી અમે આને રજૂઆત કરશું. સરકારશ્રી આપણી છે અને આ પાલનપુરના હિન્દુઓનું ખૂબ લાગણી દુભાઈ છે, માટે તાત્કાલિક અમારી આ છોકરી અઠવાડિયાની અંદર પોલીસને નમ્ર વિનંતી છે, એક રિક્વેસ્ટ છે. અમે સરકાર તરફથી પણ એક રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી છોકરી તાત્કાલિક અમને પાછી આપો અને આવો ભવિષ્યમાં કોઈ પ્રશ્ન ના ઉપજે એની માટે સરકારશ્રીએ પણ અહીંયા ગુજરાતમાં પણ આ કાયદો લાગુ જલ્દીમાં જલ્દી તાત્કાલિક આ કાયદો લાગુ કરવો જોઈએ અને આવા નુસંસોને તાત્કાલિક પકડીને એમને શિખામણ આપે એવો કંઈ ને કંઈ સ્ટેપ લેવું જોઈએ સરકારે.